તો બધા મિત્રોને જય માતાજી મિત્રો. અને આજે તો છે, કાલે હતો પડતા દાડો અને આજે છે નવા વર્ષ. તો અમારા પરિવાર તરફથી બધા મિત્રોને નવા વર્ષના રામ રામ. તો નવું વર્ષ એટલે બધા મિત્રોને તો રામ રામ કહી દીધા છે. અને અને આજે તો દાડો જ એવો છે પણ કે બાર મહિને એક દિવસ આવે છે, એટલે બધા ભેગા થાય, ભેગા મળે અને બધાને એકબીજાને પણ રામ રામ કહે, કોઈ જય શ્રી કૃષ્ણ પણ કહે, કોઈ સાલ મુબારક કહે. તો આપણે આ તો પરંપરા ચાલુ જ આવે છે. બધા મિત્રોને જય માતાજી. તો જુઓ, આપણે આ બાજુ હવે વિડીયો ચાલુ કરીએ. તો આપણે હા, જો મારવા આવે છે આપણને પાડી માટે, પાડી નાની બેઠી છે ને એટલે આ પાડી માટે જ મારવા આવે. જો આપણને આ એ પણ જો ચાર ખાવાનું ચાલુ કરી દીધું છે. બંને પાડી ભેગી જ ચાર ખાય છે. નાની પાડી પણ ચાર ખાવાનું ચાલુ કરી દીધું છે. હજુ પણ ખાતે અને આવડતું નહીં તો સાર મોટામાં કાલે ચાવવાનું ચાલુ કરી દીધું છે. જો ટપુડી જો રેતમાં હાથે નાખી છે. તો આ બાજુ જો આપણે ચાલુ છે ચાર ખાવાનું ઢોરો. આ બાજુ પેલી બે કુમળીઓ ખાવાનું ચાલુ છે ને જો અમે હમ પાડી ભી અને ચાર ખાવી છે એટલે કુમળી ખાવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ જો હા પાડો ભાઈ જો ચાલુ કરી દીધું ચાર ખાવાનું. ચાલુ કરી દીધું એને ચાર ખાવાનું હોય. તો જો આ બાજુ થઈને પાડ્યું ને એને મોટી બધી ભેગી ચાર ખાવાનું ચાલુ થઈ ગયું છે.
તો આપણે હવે આવી ગયા છે, જવાનું હતું દુકાને, તે હોટલમાં નીકળ્યા છે રોડ ઉપર. અને આ બાજુ જુઓ તમે, આ ભેંસો જાય શેઠ રાજસ્થાનથી આવે છે.
પછી રાજસ્થાન છે, ભેંસો હેડતી આવે છે બધી ભાઈ.
અને હોમે જુઓ તમે, આપણે આ બધો સામાન ભરેલો છે.
આ ભલા આ બધો
કેટલેથી
કહેવાય આપણે એકો
સામાન છે
હેડતી આવી હશે.
બળદવાળો કહેવાય ને, આ એકો છે ને, આમાં બધો સામાન ભરેલો છે.
રાજસ્થાનથી આવે, આ બધો સામાન ભરીને આવે.
જો અરે શેઠ હેડતા આવી રાજસ્થાનથી, રાજસ્થાનથી ગુજરાત. તો જો આ બધી ગાયો પણ હેડતી આવે છે, લગભગ દસ પંદર દાડાથી હેડે છે.
ગાયનમાં
તો જો આ બાજુ રોડ ઉપર જઈ રહી છે ગાયો. તો આ બાજુ બધી ગાયો ચાલુ છે, હળવી હળવી ગાયો જે છે, એમ કે થાકે ખરી કે રાજસ્થાનથી આવે એટલે.
લડો
કેટલી લાઈન લાગી છે આખા રોડ ઉપર.
જુઓ ભલ ગાયો ચાર કેટલા આવ્યા છે હવની મોરે.
આપણે વરસાદ ચાલુ થાય એટલે અરે
ગાયો છે લાઈન સર હેડી.
જો ને કોમ તો આપણે ગુજરાતમાં જ રહેશે આઠ મહિના તો.
આપણે આ દેશી એટલે ભલ છે તાજી તાજી ઊભા અરે ચાર
એને વરસાદ થાય એટલે પછી
કામ કરીને અરે
રાજસ્થાન જાય ચાર મહિના એ રહે ને હવે પછી દિવાળી ઉપર પાછા આવતા રહે, કેમ કે દિવાળી ઉપર બધું સરવાનું હોય એટલે બધું પટી જાય, એટલે પછી પાછા આવતા રહે જો રહેતા હોય.
હવ શાંતિ હો.
હા, રાયકો બધી ગાયો લઈને આગળ થયેલા છે, લઈને આવે જ છે બધી ગાયો. આ રીતે ચારતા ચારતા હેડે આવી, ચોરાત થાય એ રોકાઈ જાય. જો આ બાજુ પણ આપણે
આઈ
રોડ ઉપર આવી ગયા હોટલે.
આવું કરવું પડશે મારે.
ભાઈબંધ મળ્યા રામ રામ કરવા માટે, તો એને પણ રામ રામ કરી લીધા આપણે. હા, હવે છે આપણે ડીસા થરાદ હાઈવે. હોમે આપણે
ઉધર કે સોરિયા.
જો બધી ગાડીઓ અવર જવર ચાલુ છે. અને આપણે આવ્યા હતા હવે
પણ એટલા ડોસ કે થઈ ગયા હવે.
દડા ભાઈ બધા ભેગા થયા. આ છે હોમે હોટલ, આપણે હોટલ છે, ગેરેજ છે,
દોન વાટ આપણે જોઈ નહીં હવે ઘણા
પંચરી પણ છે. આપણે આવ્યા હતા હોટલે, આપણે થોડો દડા કંપની છે હોટલ બધું છે.
એને કીધું હેડે ઘર આબુ હોય તારે. હું એ જાઉં અંગા જાઉં પાર્લર જાતા હો.
ટ્રેક્ટર આવેલી બંને આગળ છે આપણે હવે.